નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 એપ્રિલ 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. આ વિડીયોની અંદર તમને લોકોને સફેદ ચણા તથા પીળા ચણાના ભાવ જાણવા મળશે અને નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હું કયો તમે સાંભળે તમારું લે તો તમે કયો ને.
1750,
હાલો હાલો, સારું છે સંજયભાઈ.
1750. ભાઈ, 1750 રૂપિયામાં.
બોલે બોલે.
એક રૂપિયો
60 60. આ રૂપિયો નો હાલે 10,000 આમાં.
રૂપિયો કીધો સાહેબ. હવે
60, 17, 60, 70, 80, 90, 18, 10, 18,
આપણી પાસે તો રૂપિયો જ છે હો સાહેબ. હવે હું જોઈ લઉં, હું જોઈ લઉં.
સારું છે ભરતભાઈ, સાઈઝ નાની છે પણ કાઉન્ટ વધારે છે, વજન વાળું છે.
1800.
ભાવનું નામ કોમાં
ભાઈ,
કોના કિલો ને આ ભાઈ કઈ છે કઈક સંજયભાઈ.
1800 રૂપિયા પૂરામાં આવે તો છે કોઈ? 5, 10, 15,
એક રૂપિયો
બોલે બોલે.
20, 25, 30, 35, 40, 35, 1835.
નાખ, એક રૂપિયો. જવા દો, જવા દો.
ભાઈ તારે ભાઈ 1830 રૂપિયામાં આવે તો લખી નાખો.
સારું છે ભરતભાઈ, વજન.
બંસી હીરાલાલ.
આ નવા કાબુલી ચણાનો ભાવ 1830 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1830 રૂપિયા ભાવ આ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ, સુપર ક્વોલિટી નવા ચણા હે. 1830 રૂપિયા ભાવ નવા કાબુલીનો ભાઈ. જોઈ લો ચણા, એકદમ ચોખ્ખો માલ હા ભાઈ, ક્વોલિટીવાળો, સુપર ક્વોલિટી ભાઈ. 1830 રૂપિયા ભાવ નવા કાબુલી ચણા ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું હો ભાઈ, 1830 ભાવ.
9, 91, 92, 93, 94, 96, ભાઈ 1194માં.
હાલો સંજયભાઈ, 1194 થયા હજી.
હાલે જાય ભાઈ તારે કેશવ. 95, 96, 98, 1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 21, 1220 રૂપિયામાં આવે તો ભેગી.
ભાઈ નવા B2 ચણા 1220 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો. 1220 રૂપિયા ભાવ નવા B2 ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1220 રૂપિયા ભાવ આ B2 ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1220 ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. નવા B2 ચણા 1208 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો ભાઈ, જોઈ લો. 1208 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા હે. 1208 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની, 1208 ભાવનો આજનો.
50, 60, 50,
મેં ક્યાં કઈ
17, 11, 17, 25, તું છૂટો 25,
નહીં, 12. હાલ તો જો સુપર માલ છે.
સંજયભાઈ, એટલે કહીએ.
31. મોટે બોલજો ભાઈ, જેને લેવા હોય હવે.
50.
એક રૂપિયો નાખો છે સાહેબ.
45, 45.
એ ઓલા બાપાને પૂછ, ઓલા બાપાને. એ રકલા નથી આવ્યા ને?
52, 54, 56, 54, 60, 70, 80.
નથી આવ્યા ને?
ભાઈ, નવા કાબુલી ચણા 1780 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટી. 1780 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો. 1780 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી.
45, 50, 51, 52, 54, 56, 58, 60.
સારું છે સંજયભાઈ. વિપુલભાઈ વેચી નાખવા.
60, 60.
ભાઈ, 1060 રૂપિયા ભાવ થયો નવા બીટકી ચણા ભાઈ, જોઈ લો સફેદ. 1060 રૂપિયા ભાવ આ નવા બીટકી ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1060 રૂપિયા ભાવ નવા બીટકી ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી આવી હે ભાઈ, 1060 ભાવ આનો.
55, 55, 56, 17, 18, 9, 60, 61, 62, 7, 8, 9, 10, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1074 થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી ભાઈ ચોખ્ખો માલ એકદમ. 1074 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટી ભાઈ આવો માલ હે. જોઈ લો ચણાની ક્વોલિટી, 1074 રૂપિયા ભાવ આ ચણાનો આજનો.
ઓલા હાલે તો લખો.
હવે પૂરું બે થઈ જાય, હવે કઈ છે નહીં મારી પાસે. 73, 74, 75, 76, 76, 76, 76.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1077 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ચણા ભાઈ, જોઈ લ્યો ચોખ્ખો માલ હે. 1077 રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, 1077 રૂપિયા ભાવ આ ચણાનો ભાવ આજનો. જોઈ લ્યો, 1077 ભાવ આનો આજનો.
70, 71, 71, 71માં.
ભાઈ, આ ચણાનો ભાવ 1071 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1071 રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1071 ભાવ આનો આજનો, જોઈ લો. ભાઈ, આ નવા ચણાનો ભાવ 1078 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચોખ્ખો માલ હે એકદમ. 1078 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા એમ તો. 1078 ભાવ આનો આજનો.
65, 66, 67, 68, 69, 70.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1069 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ ચોખ્ખો માલ ભાઈ, જોઈ લો. 1069 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં દાણે પણ સારા અને ચોખ્ખો માલ હે ભાઈ. 1069 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. ભાઈ, આ નવા ચણાનો ભાવ 1084 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લો ચણાની ક્વોલિટી. 1084 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટી ભાવમાં હાલે, જોઈ લો, 1084 ભાવ.
52, 52, 53, 55, 56, 8, 9, 60, 51, 52, 5, 6, 7, 8, 9, 70, 200, 200, 200, 75, 75 રૂપિયા મળે.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1075 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે. 1075 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1075 ભાવનો આજનો. આ નવા ચણાનો ભાવ 1079 રૂપિયા થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ જોઈ લો. 1079 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં એમ તો સારો માલ હે ભાઈ, જોઈ લો, ચોખ્ખો માલ હે. 1079 ભાવ.